પોરબંદરના સાગરપુત્ર સમન્વય, પાયોનિયર ક્લબ porbandar અને લાયન્સ ક્લબ પોરબંદરના દ્વારા શાહી સમૂહ લગ્ન ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 12 જેટલા દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. porbandar શહેરમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સમયાંતરે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવે છે. પોરબંદરના સાગરપુત્ર સમન્વય, પાયોનિયર ક્લબ porbandar અને લાયન્સ ક્લબ પોરબંદરના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા દ્વારા તેમના માતા નાથીબેન રતનશીભાઈ ખોરાવાની સ્મૃતિમાં ચોપાટી ખાતે શાહી સમૂહ લગ્ન ઉત્સવ યોજવામાં આવ્યો હતો, જેમાં 12 જેટલા દંપતીએ ભાગ લીધો હતો. આ સમૂહ લગ્નમાં ખ્યાતનામ વકીલ ભરતભાઈ લાખાણી, રામદેવભાઈ મોઢવાડિયા, ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ, ડોક્ટર ચેતનાબેન તિવારી, વેરાવળ સમસ્ત ખારવા જ્ઞાતિના જીતુભાઈ કુહાડા તેમજ porbandar સમસ્ત રાજપૂત સમાજના પ્રમુખ રાજભા જેઠવા સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રવીણભાઈ ખોરાવાના હસ્તે રાજભા જેઠવા સહિતના મહાનુભાવોને સન્માનિત કરાયા હતા.
અમારો આ પાયોનિયર ક્લબ, સાગરપુત્ર સમન્વય અને લાયન્સ ક્લબ બાપુ ત્રણેય સંસ્થા વતી એક સમૂહ લગ્નનું આયોજન હતું, કારણ કે લોકો ઉછીના પૈસા લઈ, વ્યાજે પૈસા લઈ અને બોજ તળે નબીઓલા થઈ અને સમૂહ લગ્ન પોતે કરે છે. એના માટે થઈને અમને વિચાર આવ્યો કે સમૂહ લગ્ન કરવા જોઈએ. એટલા માટે થઈ અને શાહી સમૂહ લગ્ન શબ્દ મેં એટલે આપ્યો કે મેં આયોજન જ શાહી જેવું કરેલું હતું. રજવાડી જેવું આયોજન કરી અને 12 દીકરીઓને સાસરે વળાવી, 12 દીકરીઓને કરિયાવર આપ્યો અને એક પણ પૈસો લીધા વિના અમે એ લોકોના લગ્ન કરી આપ્યા. આ પ્રસંગ માટે થઈ અને અમારી સંસ્થાને જે લોકોએ ડોનેશન આપેલું છે, જે લોકોએ આવી અને આશીર્વાદ દીકરીઓને આપ્યા છે, તે બધાને, સંસ્થાના મેમ્બરોને બધાનો હું આભાર માનું છું.
આ સમૂહ લગ્નોત્સવમાં ભાગ લેનાર દીકરીઓ સોના ચાંદીના દાગીના સહિત 86 જેટલા વસ્તુઓ કરિયાવરમાં આપવામાં આવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.